ગુજરાત રાજ્યમાં ચોમાસાની વિદાય વરસાદના નવા રાઉન્ડની સાથે હવેથી કઈ તારીખો દરમિયાન ગુજરાતના કયા કયા ક્ષેત્રની અંદર કેવા પ્રકારના વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી દર્શાવવામાં આવી છે. કયા ક્ષેત્રની અંદર અત્યારે નવી નવી સિસ્ટમો બનતી જોવા મળી રહી છે, આ નવી નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે ચોમાસાની વિદાય અંગે હવે શું કરવામાં આવી રહી છે નવી આગાહી, કયા કયા ક્ષેત્રની અંદર નવી નવી સિસ્ટમો બનીને અત્યારે ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતા જોવા મળી રહી છે, જેની આપણે સંપૂર્ણ વિગતો મેળવવાના છીએ. અરબ સાગરના દરિયાની અંદર કેમ અત્યારે તોફાન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, કેમ નવી નવી સિસ્ટમનું અત્યારે તીવ્ર પરિભ્રમણ અરબ સાગરના દરિયામાં અને બંગાળની ખાડીના દરિયામાં કેમ ઉથલપાથલ મચાવી રહ્યું છે, જેની પણ આપણે સવિસ્તૃત તાજીને લેટેસ્ટ માહિતી મેળવવાના છે. કયા વિસ્તારોની અંદર ગુજરાતની અંદર હવેથી કેવો વરસાદ જોવા મળવાનો છે અને વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કયા કયા ક્ષેત્રની અંદર કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેની પણ આપણે ગુજરાત માટે સવિસ્તૃત તાજીને લેટેસ્ટ માહિતી મેળવવાના છીએ. તો સૌપ્રથમ ભારતીય હવામાન વિભાગના લેટેસ્ટ આગાહીકાર તેમ અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત માટે શું આગાહી કરવામાં આવી છે, જેની આપણે સંપૂર્ણ વિગત મેળવીએ તો ગુજરાત રાજ્યની અંદર પાછલા 2 દિવસથી વરસાદ ગાયબ થઈ ગયો હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. કોઈ કોઈ વિસ્તારની અંદર ગુજરાતમાં હળવો તો કોઈ કોઈ વિસ્તારની અંદર ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. આવાની અંદર આગાહીકાર આંબાલાલ પટેલની હવેથી ગુજરાતના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવવાની સાથે ઘોર અંધારપટની સાથે કાળા ડિબાંગ વાદળોની સાથે વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે હજી પણ ગુજરાતની અંદર આવનાર 15 દિવસ સુધી વરસાદ વરસતો જોવા મળવાનો છે. એટલે કે હજી પણ સપ્ટેમ્બર મહિનાની અંદર વરસાદનો નવો રાઉન્ડ આવવાને લઈને નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. પાછલા રાઉન્ડની અંદર ગુજરાતની અંદર કચ્છના ક્ષેત્રથી લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ભયંકર પૂર આવ્યા હોય તેમ તોફાની દ્રશ્યોની સાથે ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આગામી 5 દિવસની અંદર ફરી એકવાર વરસાદનો નવો યોગ ગુજરાત ઉપર બનતો જોવા મળી રહ્યો છે, જેના કારણે આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ફરી એકવાર વરસાદનું જોર વધતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્ર, જેમાં વલસાડના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર આહવાના વિસ્તારમાં, નવસારીથી ડાંગના વિસ્તારની અંદર, આમ મુંબઈના તટીય ક્ષેત્રની અંદર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હવેથી વરસાદની તીવ્ર અસરો વધતી જોવા મળવાની છે. તેની સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રની અંદર પણ તોફાન સક્રિય બનીને આગળ વધતું હોય તેમ ગુજરાત રાજ્યના સંપૂર્ણ વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળોના મોટા ઝુંડ ગુજરાત પર હવેથી ઘેરાતા જોવા મળવાના છે. સાથે સાથે અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર આગામી તારીખો, જેમાં પણ ખાસ કરીને 12 તારીખ અને 13 સપ્ટેમ્બરની અંદર રાજ્યની અંદર હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને આગામી તારીખ એટલે કે 15 તારીખના રોજ, 16 તારીખના રોજ અને આવનારી 17 તારીખના રોજ પશ્ચિમીય વિક્ષેપો, જેમાં બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી નવી સિસ્ટમો, ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આગળ વધી રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અરબ સાગરના દરિયામાંથી અત્યારે નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને ગુજરાતના વિસ્તારોની અંદર ગતિ કરીને પોતાની દિશા બદલતું હોય તેમ અરબ સાગરના દરિયામાંથી પણ આગળ વધી રહેલી નવી નવી સિસ્ટમોની ભયંકર અસરોને લઈને ગુજરાતના હવામાનની અંદર સતત મોટા પલટાવ આવવાની સાથે ભારેથી અતિ ભયંકર વરસાદની નવી આગાહીઓ કરવામાં આવી રહી છે, જેની ગુજરાત ઉપર હવેથી આ નવી નવી સિસ્ટમોને લઈને મોટી અસર ગુજરાત ઉપર વધતી જોવા મળવાની છે. તેની અસરના કારણે ગુજરાત રાજ્યની અંદર હજી પણ આગામી 22 તારીખથી લઈને 25 તારીખની અંદર ભારેથી લઈને ઝાપટા સ્વરૂપીય વરસાદ ગુજરાતની અંદર વરસતા જોવા મળવાના છે. તેની સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર આગામી 27 સપ્ટેમ્બરથી લઈને ગુજરાતની અંદર ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે પણ ભારે વરસાદ વરસવાની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. નવા નક્ષત્રને લઈને પણ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આવતા મહિનાની ગુજરાતની અંદર 9થી લઈને 10 ઓક્ટોબર સુધીની અંદર સૂર્ય હવે ચિત્રા નક્ષત્રની અંદર પોતાની દિશા બદલતો જોવા મળવાનો છે અને નવા નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાત રાજ્યની અંદર દરિયામાંથી આગળ વધી રહેલી સિસ્ટમની ભયંકર અસરોને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળવાનો છે. આગામી મહિનાની અંદર પણ હજી વરસાદનું જોર જોવા મળતું હોય તેમ ગુજરાતની અંદર 16થી લઈને 17 ઓક્ટોબર દરમિયાન ચંદ્ર જો આખી રાત કાળા વાદળની અંદર રહેશે અને વાદળની અંદર સૂર્ય ઢકાયેલો રહેશે તો ગુજરાતની અંદર હજી પણ દરિયાની અંદર ઉથલપાથલ અને ભયંકર હલચલો સક્રિય બનતો હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. હાલ અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવું હવાનું હળવા નીચા દબાણ વાળું ક્ષેત્ર બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે અત્યારે બંગાળની ખાડીના તટીય ક્ષેત્ર જેમ કે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, હૈદરાબાદ અને નાગપુરના વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાની ચેતવણી દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા ખાસ જણાવવામાં આવ્યું છે, ગુજરાતની અંદર પણ આગામી 4 દિવસની અંદર મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર, ઓરિસ્સાના ક્ષેત્રથી આંધ્રપ્રદેશ, તેલંગાણા ખાતાના વિસ્તારની અંદર મુશળધાર વરસાદ વરસવાની મોટી આગાહી કરવામાં આવી રહી છે. પૂર્વીય રાજસ્થાનના વિસ્તારથી તેલંગાણાના વિસ્તારની અંદર, જોધપુર, ગ્વાલિયર, અલ્હાબાદના વિસ્તારથી નવી દિલ્હીના વિસ્તારોની અંદર, હરિયાણાના ક્ષેત્રથી પશ્ચિમીય રાજસ્થાન, તટીય આંધ્રપ્રદેશના વિસ્તારથી કેરળના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર, જેમાં મદુરાઈના વિસ્તારથી લઈને તંજાવુર, પોંડુચેરી, કોયમ્બતુર, તિરુનેલવેલીના ક્ષેત્રથી લઈને ચેન્નઈના પંથકની અંદર અને નાલ્લોરના ક્ષેત્રથી લઈને અત્યારે બેંગલુરુના વિસ્તારોની અંદર પણ જળબંબાકાર વરસાદ વરસતો હોય તેમ દક્ષિણીય ભારતના ક્ષેત્રની અંદર પણ ભારેથી અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જો આપણે ગુજરાત રાજ્યની વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર હવેથી વરસાદનો નવો રાઉન્ડ આવનારી 15 તારીખથી લઈને આવનારી 17 તારીખની અંદર વરસાદનું ભયંકર જોર ગુજરાતમાં દર્શાવતો જોવા મળવાનો છે. સાથે સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની વિદાય અંગે પણ મોટી તારીખો જાહેર કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલના અનુમાન પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર આવનારી 5 ઓક્ટોબર દરમિયાન ગુજરાતની અંદર ધીમે ધીમે ચોમાસું વિદાય લેતું હોય તેમ ગુજરાતની અંદર આગામી હજી પણ 1થી લઈને 1.5 મહિનાની અંદર વરસાદીય માહોલ બાદ ગુજરાતમાં ધીમે ધીમે હવેથી ચોમાસું વિદાય લેતું જોવા મળવાનું છે. પરંતુ ચોમાસું વિદાય લે તે પહેલા હજી પણ ગુજરાતની અંદર તોફાની ખુખાર અને વરસાદના નવા રાઉન્ડને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ અત્યારે જોઈ શકો છો, મોસમ વિજ્ઞાન કેન્દ્ર, ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર વરસાદ વરસવાને લઈને જિલ્લાઓ પ્રમાણે, તારીખો પ્રમાણેની સવિસ્તૃત અપડેટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના અમુક સ્થળોની અંદર ગાજવીજ સાથે હવે ભારેથી અતિ ભયંકર વરસાદની શરૂઆત થતી હોય તેમ ગુજરાતમાં કચ્છના ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર હવેથી તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળવાની છે. તેની સાથે સાથે તમે લાઈવ જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગની નવી નકોર અને લેટેસ્ટ માહિતી પ્રમાણે આવનારી ગુજરાતમાં 14 તારીખ, 15 તારીખ અને 16 તારીખના રોજ વરસાદીય સિસ્ટમનો નવો રાઉન્ડ ગુજરાતમાં સક્રિય બનીને ગુજરાત ઉપર તબાહી મચાવતો હોય તેમ ગુજરાતમાં રમણ ભમણ દર્શાવતો જોવા મળવાનો છે. જેમાં પણ ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રથી લઈને અત્યારે દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના સદાબહાર લીલાછમ જંગલોવાળા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર આગામી 14 તારીખ, 15 તારીખ અને 16 તારીખના રોજ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર રીતસરનું યલો એલર્ટ ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. આજરોજ ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદ અંગે શું આગાહી કરવામાં આવી છે જેની આપણે સવિસ્તૃત અને તાજી લેટેસ્ટ માહિતી મેળવીએ તો તમે અત્યારે લાઈવ નકશાની અંદર જોઈ શકો છો, જેમાં ગુજરાતની અંદર અમુક સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવા અંગે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છના ક્ષેત્રની સાથે મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારો માટે પણ નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર આવનારી 3 કલાકની અંદર મોરબી, રાજકોટ, અમરેલીના વિસ્તારમાં, સુરેન્દ્રનગર, બોટાદથી ભાવનગરના ક્ષેત્રમાં, ગીર સોમનાથના વિસ્તારથી જૂનાગઢ, જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રની અંદર
સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના જિલ્લાની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ આગામી કલાકની અંદર ગુજરાતમાં ભરૂચના ક્ષેત્રથી નર્મદાના જિલ્લાની અંદર, સુરતના વિસ્તારથી તાપીના ક્ષેત્રની અંદર, ડાંગના પંથકથી લઈને નવસારી અને વલસાડના જિલ્લાની અંદર પણ ભારેથી લઈને તોફાની વરસાદની શરૂઆત ગુજરાતમાં જોવા મળવાની છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ અત્યારે નવી નવી સિસ્ટમનું તીવ્ર દબાણ અને તીવ્ર જોર ગુજરાતમાં વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ મજબૂત બની રહી છે તેમ તેમ ગુજરાત રાજ્યની અંદર અહેમદાબાદના ક્ષેત્રથી લઈને ખેડાના પંથકમાં, પંચમહાલના વિસ્તારથી દાહોદના ક્ષેત્રની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ મહીસાગરના ક્ષેત્રથી છોટાઉદેપુર, વડોદરાના ક્ષેત્રથી આણંદના વિસ્તારની અંદર પણ વરસાદનો ખતરો વધતો હોય તેમ મધ્ય ગુજરાતના આ વિસ્તારોની અંદર પણ વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારેથી લઈને તોફાની વરસાદની શરૂઆત ગુજરાતમાં જોવા મળવાની છે. તમે જોઈ શકો છો પાટણના ક્ષેત્રથી લઈને મહેસાણા, ગાંધીનગરના વિસ્તારથી અરવલ્લી, સાબરકાંઠાના વિસ્તારથી બનાસકાંઠાના ક્ષેત્રની અંદર પણ તોફાની પવનોની તીવ્રતા સાથે સક્રિય બનેલો વરસાદનો નવો રાઉન્ડ તબાહી મચાવતો હોય તેમ ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદની હળવી શરૂઆત હવે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળવાની છે અને કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર આવનારી 24 કલાકમાં હળવાથી મધ્યમ અને અમુક જિલ્લામાં તોફાની વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જો આપણે લાઈવ સિસ્ટમની અપડેટની માહિતી મેળવીએ તો તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતમાં આવનારી હવેથી 14 તારીખથી ગુજરાતમાં અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં શરૂ થતો જોવા મળવાનો છે. ખાસ તારીખો લખી રાખજો. 14 તારીખથી લઈને રાજ્યમાં 15 તારીખના રોજ અને આવનારી 16 તારીખના રોજ ગુજરાતના અનેક વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાત માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે.
નીકળતા પહેલા ગુજરાતવાસીઓ જાણી લેજો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહી છે નવી સિસ્ટમ.
રાજ્યની અંદર ફરી એકવાર કઈ તારીખથી વરસાદને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે જેની આપણે સંપૂર્ણ વિગતો મેળવવાના છીએ. તમે જોઈ શકો છો, ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારોની અંદર વીજળીના ચમકારાની સાથે ઘોર અંધારપટની વચ્ચે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ હવેથી તબાહી મચાવતો જોવા મળવાનો છે. બંગાળની ખાડીની અંદર એક નવી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી તોફાની સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. આ સિસ્ટમ વધુ મજબૂત બનશે અને ગુજરાતની અંદર ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ લઈને આવે તેવી પણ નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે અને મહારાષ્ટ્રના વિસ્તારથી લઈને હવે ધીમી તરફથી ગતિ કરીને ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવશે. આ સિસ્ટમ મહારાષ્ટ્ર તરફ ફંડોવાતા કારણે મહારાષ્ટ્રની અંદર ભારે વરસાદને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર નવી સિસ્ટમનું ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર હળવાથી લઈને ધીમા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર તોફાનીથી લઈને અત્યારે ખુખાર નવી નવી સિસ્ટમોની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે અત્યારે મુશળધાર વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાતમાં આગામી 14 સપ્ટેમ્બરની આસપાસથી આ સિસ્ટમની અસર ગુજરાતની અંદર પોતાની ભયંકર અસર દર્શાવતી હોય તેમ સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ ગુજરાતમાં સક્રિય બનતું જોવા મળવાનું છે, જેના પગલે 13 અને 14 સપ્ટેમ્બરની આસપાસ ફરી એકવાર ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. આ સિસ્ટમ કેટલી મજબૂત બનશે તેના ઉપર વરસાદની તીવ્રતાનો આધાર રહેતો જોવા મળવાનો છે, પરંતુ કયા કયા વિસ્તારોની અંદર કેવો વરસાદ વરસશે જેને લઈને પણ નવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગના મોડલ મુજબ બંગાળની ખાડીની અંદર સર્જાયેલી સિસ્ટમના કારણે 14 સપ્ટેમ્બરથી ગુજરાતની અંદર ફરી એકવાર વરસાદની શરૂઆત થઈ શકે છે. જો કે આ રાઉન્ડની અંદર સૌથી વધુ વરસાદ હવે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસતો જોવા મળી શકે છે. વલસાડ, તાપી, નવસારી, સુરત સહિતના વિસ્તારોની અંદર સાથે સાથે પોરબંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી ગીર સોમનાથના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ આ નવી સિસ્ટમ લઈને આવી શકે છે જેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તમે અત્યારે ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદના તબાહીના દ્રશ્યો જોઈ શકો છો. ગુજરાતના અનેક રસ્તાઓ પર પાણીનો ગરકાવ જોવા મળી રહ્યો છે. અનેક જગ્યાઓ પર અત્યારે તોફાની વરસાદ પડવાના કારણે વાહન ચાલકોની સાથે સાથે લોકોને પણ ભારે હાલાકીનો સામનો ભોગવવો પડી રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર 14 સપ્ટેમ્બર સુધી વરસાદની કોઈ શક્યતા નથી. આગામી 14 સપ્ટેમ્બર બાદ રાજ્યની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. જ્યારે કે આ વિસ્તારો ઉપરાંત ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની સાથે પૂર્વીય ગુજરાતના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે.
ગુજરાતની અંદર તમે જોઈ શકો છો, અનેક વિસ્તારોમાં પડેલા ભારે વરસાદને લઈને મકાનોના પતરા પણ ઉડી ગયા છે. ઠેર ઠેર વિસ્તારોની અંદર અનેક વૃક્ષો ધરાશય થયેલા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતમાં વરસેલા ભારે વરસાદને લઈને અનેક જગ્યા ઉપર તબાહી વચ્ચેલી અત્યારે જોવા મળી રહી છે. આ ચોમાસાની ઋતુ આખા દેશ માટે ખૂબ જ સારી રહેલી સાબિત થઈ છે. છેલ્લા 2 મહિનાની અંદર ચોમાસાની અસર સમગ્ર દેશની અંદર જોવા મળી છે, જેના કારણે અનેક વિસ્તારોની અંદર સારો વરસાદ વરસી ગયો છે. ઘણા રાજ્યોની અંદર ભારે વરસાદના કારણે નદીઓ અને તળાવો અને ડેમ પણ અત્યારે સંપૂર્ણપણે ભરાઈ ગયેલા જોવા મળ્યા છે. ઘણા રાજ્યની અંદર ચોમાસું હજુ પણ તેની અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પર પ્રમાણે ચોમાસાની અંદર ફેરફારના કારણે દેશની અંદર ઘણા રાજ્યની અંદર હજી પણ આવનાર 5 દિવસની અંદર ભારે વરસાદ વરસવાની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ બની રહ્યું છે. અત્યારે દરિયાની અંદર 10 ફૂટથી 15 ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારની અંદર દરિયાકાંઠાના વિસ્તારની અંદર અત્યારે 3 નંબરનું સિગ્નલ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ઉત્તરીય પશ્ચિમીય ભારતની અંદર ચોમાસાએ વળાંક લીધેલો જોવા મળી રહ્યો છે અને અત્યારે અનેક વિસ્તારોની અંદર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. રાજસ્થાન અને દિલ્હીના વિસ્તારોની અંદર પણ હળવા વરસાદને લઈને શક્યતા દર્શાવવામાં આવી છે. ઉત્તર પ્રદેશના વિસ્તારથી ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશના વિસ્તારથી જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણાની અંદર પણ ઘણી જગ્યા ઉપર ઝરમર વરસાદ વરસવાની ચેતવણી દર્શાવવામાં આવી છે અને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાન સક્રિય બનતું હોય તેમ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની સાથે હવેથી વરસાદનું જોર વધતું હોય તેમ ગુજરાતના અનેક વિસ્તારમાં આ નવો રાઉન્ડ તબાહી મચાવતો ગુજરાતની અંદર જોવા મળી શકે છે.
જી હા દર્શક મિત્રો, તમે અત્યારે લાઈવ પણ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાની અંદર જેમ જેમ નવી નવી સિસ્ટમનું અત્યારે પરિભ્રમણ વધી રહ્યું છે તેમ તેમ બંગાળની ખાડીના તટીય ક્ષેત્ર એટલે કે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, ધાનબડ, નાગપુર અને હૈદરાબાદના વિસ્તારમાંથી અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ ખુખાર અને ભયંકર સાબિત થઈને ધીમે ધીમે પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. આવનારી 3 કલાકની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર અત્યારે લાઈવ સિસ્ટમનું કેવું પરિભ્રમણ જોવા મળી રહ્યું છે જેની આપણે સંપૂર્ણ વિગત મેળવીએ તો અત્યારે તમે જોઈ શકો છો, દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર તોફાની પવન ફૂંકાવાની સાથે વરસાદનો ખતરો વધી રહ્યો છે, જેમાં જાંબુસરના ક્ષેત્રથી કરજણના ક્ષેત્રની અંદર, ડભોઈના વિસ્તારથી સિનોરના પંથકની અંદર, દરિયાઈ કાંઠાની અંદર દહેજના વિસ્તારમાં, ભરૂચના ક્ષેત્રથી લઈને કોસંબાના વિસ્તારમાં, વાંકલથી ડેડિયાપાડાના ક્ષેત્રની અંદર તેવી જ રીતે મોટા પલટાવ આવતા હોય તેમાં ઉમરપાડા, વ્યારાના વિસ્તારથી બારડોલી, સુરતના પંથકથી લઈને રાજ્યની અંદર નવસારીના ક્ષેત્રની અંદર બિલીમોરા, વલસાડા, આહવાના વિસ્તારથી સાપુતારા અને અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં મેઘરાજા તૂટી પડતા હોય તેમ વલસાડના ક્ષેત્રથી તાપી અને ડાંગના ક્ષેત્રની અંદર પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે ગુજરાતની અંદર આગામી 3 કલાક માટે મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રની અંદર ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે તમે સિસ્ટમનો મજબૂત પટ્ટો અત્યારે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો સુધી પણ લંબાયેલો જોવા મળી રહ્યો છે અને સૌરાષ્ટ્રના આ વિસ્તારોની અંદર સતત દબાણ વધતું હોય તેવા ભયંકર દ્રશ્યો પણ ગુજરાતમાં જોવા મળી રહ્યા છે, જેને લઈને જામનગરના ક્ષેત્રથી સલાયા, દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી લઈને ભાણવડના વિસ્તારની અંદર, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાની અંદર પોરબંદરના વિસ્તારની અંદર પણ દરિયો બે કાબુ બનતો હોય તેમ દરિયાની અંદર ભયંકર ઉથલ પાથલ સર્જાતી જોવા મળી રહી છે. જૂનાગઢના ક્ષેત્રથી અમરેલી, મહુવાના વિસ્તારથી ઉના, વેરાવળ, અલંગના વિસ્તારથી ભાવનગરના ક્ષેત્રની અંદર, તેની સાથે સાથે ગોંડલના ક્ષેત્રથી જસદણ, બોટાદના વિસ્તારથી ચોટીલા, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારની અંદર પણ વરસાદનો નવો રાઉન્ડ પોતાની અસર દર્શાવતો હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી અત્યારે પસાર થઈ રહેલી મજબૂત વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનોની અસરને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ હવેથી ભારે વરસાદ વરસવાની નવી આગાહી સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, જો આપણે કચ્છના વિસ્તારો તરફ નજર કરીએ તો કચ્છના સંપૂર્ણ હવામાનની અંદર પણ મોટા મોટા પલટાવની આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. આવનારી 3 કલાકની અંદર કચ્છના ક્ષેત્રની અંદર પણ ધીમાથી મધ્યમ વરસાદની શરૂઆત થતી હોય તેમ લખપતના ક્ષેત્રથી લઈને ખાવડ, બારડોલીના વિસ્તારથી નળિયા, માંડવીના ક્ષેત્રથી ગાંધીધામને રાપરના વિસ્તારની અંદર પણ હવામાનની અંદર મોટા મોટા પલટાવ આવવાની સાથે આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદીય સિસ્ટમનું ભયંકર જોર અને કચ્છના આ વિસ્તારોની અંદર વરસાદનો મોટો ખતરો હવેથી કચ્છ ઉપર ટોળાતો જોવા મળવાનો છે. તમે જોઈ શકો છો, કચ્છના ક્ષેત્રથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાંથી પણ અત્યારે મજબૂત વરસાદીય સિસ્ટમના શિયર ઝોન અને સ્ટ્રફ ઝોનના મજબૂત પટ્ટાઓ લંબાયેલા જોવા મળી રહ્યા છે. રાજસ્થાનની સરહદને અડીને આવેલા અનેક વિસ્તારોની અંદર, જેમાં ઉત્તરીય ગુજરાતના ક્ષેત્રની અંદર અત્યારે તોફાની પવનો ફૂંકાવાની શરૂઆત જોવા મળી રહી છે. રાધનપુરના વિસ્તારથી મહેસાણા, ગાંધીનગરના વિસ્તારથી ખેડબ્રહ્મા, પાલનપુરને થરાદના વિસ્તારોની અંદર મોટા મોટા બદલાવ આવતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ જિલ્લા, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ક્ષેત્રની અંદર પણ તોફાનીથી લઈને અતિ ખુખાર વરસાદ વરસવા અંગે નવી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર પણ મોટા પલટાવને લઈને નવી આગાહીઓ કરવામાં આવી છે, જેમાં અત્યારે ગોધરાના વિસ્તારથી લુણાવાડા, દાહોદના વિસ્તારથી છોટા ઉદયપુર, મહીસાગરના ક્ષેત્રથી લઈને બોડેલીના વિસ્તારમાં, વડોદરાના ક્ષેત્રથી નડિયાદના ક્ષેત્રથી ધોળકાના પંથકની અંદર, ખંભાતનો વિસ્તાર અહેમદાબાદના જિલ્લાથી લઈને ખેડા પંચમહાલના વિસ્તારની અંદર, આમ અહેમદાબાદના વિસ્તારોની અંદર પણ ધોળા દિવસ દરમિયાન મોટા પલટાવ આવતા હોય તેમ કાળા ડિબાંગ વાદળોના તોફાની દ્રશ્ય અત્યારે મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના વિસ્તારની અંદર પણ પોતાની ભયંકર અસરો દર્શાવતા જોવા મળવાના છે.
આમ ગુજરાત રાજ્યની અંદર હજી પણ ચોમાસું વિદાય લે તે પહેલા વરસાદનો અતિ ખુખાર નવો ભયંકર અને તોફાની રાવણ ગુજરાતની અંદર ખેદાન મેદાન મચાવતો જોવા મળવાનો છે. ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પૂર આવતા હોય તેવા તોફાની દ્રશ્યો હવેથી ગુજરાત ઉપર જોવા મળવાના છે. ગુજરાતમાં 7 ઇંચથી લઈને 15 ઇંચ સુધીના અતિ ભયંકર વરસાદની શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર પડી રહેલા ભારે વરસાદને ધ્યાનમાં રાખતા અત્યાર સુધીમાં આ સિઝનની અંદર ગુજરાતની અંદર 108% સુધીનો વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે અને હજી પણ આવનાર 1થી લઈને ગુજરાતમાં 1.5 મહિના સુધી અતિ ભારેથી ભયંકર વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.